V N S G U દ્વારા પરીક્ષામાં ગેરરીતિ સામે કડક વલણ. અલગ અલગ કોલેજોમાં લેવાયેલી પરીક્ષા બાબતે કડક વલણ અપનાવાયું. એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને જૂન જુલાઈની પૂરક પરીક્ષા આપવા માટે ના કહેવામાં આવી. નર્મદ યુનિવર્સિટી ખાતે માલપ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીની બેઠકમાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવા નિર્ણય લેવાયો છે. કાપલી, હાથપગ કે પેન્સિલ રબર પર લખાણ સહિતના કેસો નોંધાયા હતા. કમિટીએ આક્ષેપિત વિદ્યાર્થીઓના નિવેદનો પણ નોંધ્યા છે. ગંભીર પ્રકારની ગેરરીતિઓની નોંધપાત્ર સંખ્યાઓ છે. કાપલી સાહિત્ય સાહિત્ય રાખવું. અડસઠ વિદ્યાર્થીઓ પાસેથી કાપલીમાં લખાયેલ સામગ્રી મળી હતી. કાપલીમાંથી લખાણ પણ ઉતારાયું હતું. મોબાઈલ, સ્માર્ટવોચ અથવા બ્લૂટૂથ ઉપકરણ હોવું તે બાબતે પણ અગિયાર વિદ્યાર્થીઓ પાસેથી સંચાર સાધનો મળી આવ્યા હતા.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ એકસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે. પંચ એનો નિર્ણય લઈને એની કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે. એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ્ય અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે?
હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ એકસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે, અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપી આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં કરવામાં આવેલી છે.